નમસ્કાર, હું છું તમારી સાથે તમારી હોસ્ટ ટીના ચૌહાણ. ટીવી નાઇનના ડિજિટલ પેજ ફેસબુક અને યુટ્યુબ પર આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે સમય થયો છે નોકરી નાઇન બુલેટિનનો, કે જેમાં અમે તમામ એવા સેક્ટરની તમામ વેકેન્સી બતાવતા હોઈએ છીએ જે તમને ભવિષ્યમાં ખૂબ મદદગાર થવાની છે. એટલે કે જે નોકરી માટે તમારે ઘણી બધી અલગ અલગ સાઇટ પર જવું પડતું હોય છે, મહેનત કરવી પડતી હોય છે, પરંતુ ટીવી નાઇનનું ડિજિટલ પ્લેટફોર્મ એ કેવું પ્લેટફોર્મ છે, એ તમામ જે વિદ્યાર્થીઓ છે, જે યુવા વર્ગ છે, તેને પ્રોત્સાહન આપવા અને ઉજ્જવળ ભવિષ્ય માટે આ એક બુલેટિન લઈને આવ્યો છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. સેક્ટરથી શરૂઆત કરીએ, ઓટોમેશન, તેની વાત કરીશું. વેકેન્સી છે એન્જિનિયરની, કંપની છે વેલોક્સ ઓટોમેશન પ્રાઇવેટ લિમિટેડ. અને અહીંયા જો ડિગ્રીની વાત કરું તો બીટેક અને બી ઇલેક્ટ્રિકલ અને એક્સપિરિયન્સ તમને એકથી ચાર વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે સુરત અને ગાંધીધામ. ટેસ્ટિંગ એન્જિનિયરની આ વેકેન્સી છે અને સેક્ટર છે ઓટોમેશન અને કંપની છે Elder Talent Solution Private Limited. અહીંયા જો ડિગ્રીની વાત કરું તો બીસીએ ઇન એની સ્પેશિયલાઇઝેશન અહીંયા ડિગ્રી માંગે છે. એક્સપિરિયન્સ તમને અહીંયા બે થી સાત વર્ષનો માંગે છે. સેલરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. ફરી એક વખત એ જ વેકેન્સી છે ટેસ્ટિંગ એન્જિનિયરની અને સેક્ટર છે automation, company Ask E Square Business Solution. અને ડિગ્રીની વાત કરું તો B C A in computers, B S C in any specialization. Experience તમને અહીંયા પાંચથી સાત વર્ષનો મળી શકે છે અને સેલરી મેન્શન નથી કરી. લોકેશન છે સુરત. ઓટોમેશન એન્જિનિયરની વેકેન્સી છે, સેક્ટર છે automation, company E Info Chips Private Limited. અહીંયા ડિગ્રી મેન્શન નથી કરી અને એક્સપિરિયન્સ પાંચથી છ આઠ વર્ષ સુધીનો માંગે છે. સેલરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. એક વખત એ જ વેકેન્સી છે, કંપની છે સિવિકા રિસોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ. અહીંયા કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા ચારથી આઠ વર્ષનો માંગે છે. સેલરી મેન્શન નથી કરી. લોકેશન છે વડોદરા. સેલ્સ મેનેજરની વેકેન્સી છે, સેક્ટર છે ઇન્સ્યોરન્સ, કંપની પ્રેમાર્કિકા લાઈફ ઇન્સ્યોરન્સ કંપની. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા એકથી છ વર્ષનો માંગે છે. સેલરી બે લાખથી ચાર લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન છે રાજકોટ, જુનાગઢ અને જામનગર. વેકેન્સી છે બ્રાન્ચ મેનેજરની, સેક્ટર છે ઇન્સ્યોરન્સ. હવે આપણે ઇન્સ્યોરન્સની વાત કરીએ અને કંપની છે એમએસ જનરલ ઇન્સ્યોરન્સ અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી, એટલે કે તમે પોસ્ટ ગ્રેજ્યુએટ હશો તો બહુ છે. એક્સપિરિયન્સ તમને અહીંયા બે થી સાત વર્ષનો માંગે છે. સેલરી મેન્શન નથી કરી. લોકેશન વડોદરા, ભરૂચ, વલસાડ, અહેમદાબાદ, સુરત અને ડભોઈ.
એજન્સી મેનેજરની વેકેન્સી છે. સેક્ટર છે insurance, company Manipal Cigna Health Insurance Company. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા એકથી છ વર્ષનો માંગે છે. સેલેરી બે લાખથી સાડા ત્રણ લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન ભુવનેશ્વર, નાસિક, ગુવાહાટી, વડોદરા, રાંચી અને જમશેદપુર જે તમને પડશે. અને for more information W W dot T V nine Gujarati slash Naukri nine પર તમે વિઝિટ કરી શકો છો. અહીંયા વેકેન્સી છે બ્રાન્ચ મેનેજરની. સેક્ટર છે ઇન્સ્યોરન્સ, કંપની લાભ એસોસિએટ અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને પાંચથી દસ વર્ષનો માંગે છે. પછી સેલેરી સાડા સાત લાખથી નવ લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન છે અહેમદાબાદ. સિનિયર લોકેશન હેડ તરીકેની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે insurance, company Probability Requirement and Consultancy Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને ચારથી નવ વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન મુંબઈ, અહેમદાબાદ અને ગુરગાંવ. વેકેન્સી છે એક્ઝિક્યુટિવની. સેક્ટર છે letter drafting, company United H R Solution Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને સાતથી દસ વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. બેક ઓફિસ એક્ઝિક્યુટિવની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે letter drafting, company Tech Head India. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા બે થી પાંચ વર્ષનો માંગે છે. સેલેરી અહીંયા તમને બે લાખથી ત્રણ લાખ વાર્ષિક પડશે. લોકેશન અહેમદાબાદ. વેકેન્સી છે અહીંયા આસિસ્ટન્ટ બેક ઓફિસ એક્ઝિક્યુટિવની. સેક્ટર છે letter drafting, company My City Ahmedabad. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સમાં ફ્રેશર હશે તો ચાલશે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. અહીંયા વેકેન્સી છે ઓફિસ આસિસ્ટન્ટની. સેક્ટર છે લેટર ડ્રાફ્ટિંગ, કંપની છે Prime Placement and Manpower Services. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને એકથી પાંચ વર્ષનો મળશે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. કસ્ટમર કેર એક્ઝિક્યુટિવની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે letter drafting, company My City Rajkot. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને એકથી બે વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે રાજકોટ. વીએમએસ પ્રોગ્રામર કમ ઓપરેટરની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે operator, company Feltron Sealing Solution Private Limited. અહીંયા કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને પાંચથી દસ વર્ષનો માંગે છે. સેલેરી તમને બે લાખથી સાડા ત્રણ લાખ વાર્ષિક પડશે. લોકેશન છે અહેમદાબાદ. પ્લાન્ટ ઓપરેટરની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે operator, company Vishwas Chemical Private Limited. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને બે થી પાંચ વર્ષનો માંગે છે. સેલેરી બે લાખથી ત્રણ લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન છે દહેજ.
કમ્પ્યુટર ઓપરેટર તરીકેની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે operator, company Prime Placement Manpower Services. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને એકથી ચાર વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. For more information W W dot T V nine Gujarati dot com slash Naukri nine પર તમે વિઝિટ કરી શકો છો, જ્યાં તમને તમામ માહિતી મળી જશે. પ્રોડક્શન મેનેજર તરીકેની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે ઓપરેટર, કંપની ફોર્સિસ ટેકનિકલ સોલ્યુશન અને ડિગ્રીની વાત કરું તો ડિપ્લોમા ઇન મિકેનિકલ. એક્સપિરિયન્સ તમને છ થી દસ વર્ષનો માંગે છે. સેલરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ અને ફોર મોર ઇન્ફોર્મેશન આ જે સાઇટ છે W W dot T V nine Gujarati dot com slash Naukri nine પર તમે વિઝિટ કરી શકો છો. પ્લાન્ટ ઓપરેટરની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે ઓપરેટર, કંપની છે Pride Drugs Pharma Private Limited. B S C in chemistry A degree અહીંયા માંગે છે. એક્સપિરિયન્સ બે થી ચાર વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન કલોલ, અહેમદાબાદ અને મહેસાણા. સાઇટ લાયઝનિંગ ઓફિસર તરીકેની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે રિન્યુએબલ એનર્જી અને company K P Energy Limited. B A in any specialization degree માંગે છે. એક્સપિરિયન્સ પાંચથી દસ વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે જામનગર. પ્રોજેક્ટ ફાઇનાન્સ મેનેજરની આ વેકેન્સી છે. સેક્ટર છે રિન્યુએબલ એનર્જી અને company Claris Life Science Private Limited અને એમબીએ ઇન ફાઇનાન્સ એ તમારે અહીંયા ડિગ્રી માંગે છે અને સીએ હશો તો પણ ચાલશે. એક્સપિરિયન્સ તમને સાતથી બાર વર્ષનો માંગે છે અને સેલેરી અહીંયા મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. ઓકે, ફરી એક વખત એ જ સેક્ટર, રિન્યુએબલ એનર્જી, સેલ્સ એક્ઝિક્યુટિવની વેકેન્સી, ગૌતમ સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું નામ. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમે ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી મેન્શન નથી કરી અને લોકેશન છે અહેમદાબાદ, સુરત અને રાયપુર. અને for more information W W dot T V Gujarati dot com slash Naukri nine પર તમે વિઝિટ કરી શકો છો. આસિસ્ટન્ટ મેનેજરની અહીંયા વેકેન્સી છે, રિન્યુએબલ એનર્જી અને અહીંયા છે હ્યુમન રિસોર્સ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને બે થી સાત વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. જીએમ લીગલ વેકેન્સી છે અહીંયા. સેક્ટર છે એ જ સેક્ટર છે, કંપની એબેલોન ક્લીન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ અને ડિગ્રીની વાત કરું તો L L B in law and experience તમને અહીંયા દસથી પંદર વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. એસોસિએટની અહીંયા વેકેન્સી છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી સેક્ટરની હવે આપણે વાત કરીએ. નિક્સ્ટ્રોફ કંપની છે અને અહીંયા ડિપ્લોમા ઇન એની સ્પેશિયલાઇઝ, તમે ડિપ્લોમા કરેલું હશે તો અહીંયા તમને વધારે સરળતા પડશે. એક્સપિરિયન્સ તમને બે થી સાત વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ.
ટેસ્ટિંગ એન્જિનિયર તરીકેની વેકેન્સી છે. સેક્ટર છે સાયન્સ એન્ડ ટેકનોલોજી અને અલ્ટમ લેબ્સ કંપનીનું નામ છે અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને પાંચથી આઠ વર્ષનો માંગે છે. સેલેરી પાંચ લાખથી નવ લાખ તમને વાર્ષિક પડશે. લોકેશન છે અહેમદાબાદ. સિનિયર મેનેજર તરીકેની વેકેન્સી છે. સેક્ટર છે science and technology, company S and P Capital I Q અને ડિગ્રીની વાત કરું તો અહીંયા કોઈ સ્પેસિફિક ડિગ્રી નથી. એક્સપિરિયન્સ તમને આઠથી બાર વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. એક્ઝિક્યુટિવની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે science and technology, company Aculife Healthcare Private Limited, B Pharma in pharmacy આ ડિગ્રી માંગે છે. એક્સપિરિયન્સ તમે એક વર્ષનો હશે તો ચાલશે. સેલેરી અહીંયા મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. વેકેન્સી છે અહીંયા વેબ ડિઝાઇનરની. સેક્ટર છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, કંપની જે છે તે અહીંયા મેન્શન નથી કરી અને એક્સ ડિગ્રીની વાત કરું તો અહીંયા કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને એકથી છ વર્ષનો માંગે છે. સેલેરી તમને અહીંયા મેન્શન નથી કરી અને લોકેશન છે રાજકોટ. ટેલિમાર્કેટિંગ એક્ઝિક્યુટિવની વેકેન્સી છે. સેક્ટર છે ટેલિકમ્યુનિકેશન અને જેનમેડ શોપ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું નામ છે. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા પણ જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને બે થી સાત વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે સુરત. આર એન્ડ ડી એક્ઝિક્યુટિવની અહીંયા વેકેન્સી છે. સેક્ટર છે ટેલિકમ્યુનિકેશન અને કંપની છે વિડસ કન્સલ્ટન્સી અને બીએસસી ઇન ઇલેક્ટ્રોનિક્સ અહીંયા ડિગ્રી માંગે છે. એક્સપિરિયન્સ તમને અહીંયા ફ્રેશર હશે તો પણ ચાલશે. સેલેરી અહીંયા તમને બે લાખથી ત્રણ લાખ વાર્ષિક પડશે. લોકેશન છે સુરત. હવે જે વેકેન્સી છે, સેક્ટર છે ટેલિકમ્યુનિકેશન એની જ છે, પરંતુ બહુ સારી છે કે ડિપ્લોમા એન્જિનિયર તરીકેની આ વેકેન્સી છે અને કંપની છે ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. અહીં કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી, એટલે કે ડિપ્લોમા હોવું જરૂરી છે. એક્સપિરિયન્સ તમે અહીંયા ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી તમને એક લાખથી એક લાખ પંચોતેર હજાર વાર્ષિક પડશે. લોકેશન છે વડોદરા. મેન્ટેનન્સની વેકેન્સી છે. સેક્ટર છે ટેલિકમ્યુનિકેશન અને કંપની છે એનર્જી એન્જિનિયરિંગ માર્વેલસ પ્રાઇવેટ લિમિટેડ. કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમે ફ્રેશર છો તો પણ ચાલશે. સેલેરી એક લાખ પચીસ હજારથી બે લાખ પચાસ હજાર વાર્ષિક પડશે. લોકેશન છે સુરત. ટેકનિકલ સપોર્ટ એન્જિનિયર તરીકેની વેકેન્સી છે. સેક્ટર છે telecommunication, company Mangalam Information Technologies Private Limited. ડિગ્રીની વાત કરું તો બીટેક બી ઇન ઇલેક્ટ્રોનિક્સ અને ટેલિકમ્યુનિકેશન અને એક્સપિરિયન્સ તમે ફ્રેશર હશો તો પણ ચાલશે. સેલેરી તમને એક લાખ પચીસ હજારથી બે લાખ પંચોતેર હજાર વાર્ષિક પડશે. લોકેશન છે અહેમદાબાદ. આસિસ્ટન્ટ મેનેજરની વેકેન્સી છે. સેક્ટર છે ટુરિઝમ અને કંપની મોર્ફિસ કન્સલ્ટન્સી અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને ત્રણથી ચાર વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે પુણે, મુંબઈ, અહેમદાબાદ અને ગુજરાત. એરિયા સેલ્સ મેનેજરની વેકેન્સી છે. સેક્ટર છે tourism, company Real Travel and Tours Private Limited અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને અહીંયા બે થી સાત વર્ષનો માંગે છે. સેલેરી તમને અહીંયા બે લાખથી સાડા ચાર લાખ વાર્ષિક પડશે. લોકેશન છે સુરત. For more information W W dot T V nine Gujarati dot com slash Naukri nine પર તમે વિઝિટ કરી શકો છો.
અહીંયા એક્ઝિક્યુટિવની ફરી એક વખત વેકેન્સી છે. સેક્ટર ટુરિઝમ, કંપની સિટી અહેમદાબાદ. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને બે થી સાત વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે વડોદરા. ફરી એક વખત એ જ વેકેન્સી છે અને એ જ સેક્ટર છે. કંપની છે Prime Placement and Manpower Services. કોઈ સ્પેસિફિક ડિગ્રીની જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને એકથી પાંચ વર્ષનો માંગે છે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે અહેમદાબાદ. અને હવે લાસ્ટ, સેલ્સ મેનેજરની vacancy, tourism sector, Reliaware Health Insurance Private Limited અને કોઈ સ્પેસિફિક ડિગ્રીની અહીંયા જરૂરિયાત નથી. એક્સપિરિયન્સ તમને એકથી ચાર વર્ષનો માંગે. સેલેરી મેન્શન નથી કરી. લોકેશન છે ચેન્નઈ, પુણે, દિલ્હી, મેંગલુરુ, મુંબઈ, બેંગલુરુ અને સુરત. તો આ હતી અત્યાર સુધીની તમામ વેકેન્સી, જે તમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશે અને આગળ પર ટીવી નાઇન તેના ડિજિટલ પ્લેટફોર્મ પર આ જ સમય પ્રમાણે આ બુલેટિન પ્રસારિત કરશે, જેથી તમને આગળનું ભવિષ્ય કેવી રીતે તમારે ઉજ્જવળ બનાવવું તે વિશેની તમારે તમામ માહિતી અમે તમારા સુધી પહોંચાડીશું. પરંતુ વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો ટીવી નાઇનના ડિજિટલ પેજ ફેસબુક અને યુટ્યુબ સાથે. નમસ્કાર.